નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વરમાં મહિલા પર અત્યાચાર ગુજારવાના ગુનામાં સત્તર વર્ષથી ફરાર આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આરોપી સામે બે હજાર આઠમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચારસો અઠ્ઠાણું સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ત્યારબાદથી તે ફરાર થઈ ગયો હતો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાનો આરોપી અલબક્ષ ઉર્ફે વસંત યુસુફ સમા ગુમાનદેવ બ્રિજ પાસે તબેલા પર રહે છે અને હાલમાં અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે જોવા મળ્યો હતો. ત્યારે એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી સત્તર વર્ષથી ક્યાં છુપાયેલો છે અને શું કામ કરતો હતો તેની વિગતો મેળવવામાં આવી રહી છે. એલસીબીએ આરોપીને વધુ તપાસ માટે એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો છે. આરોપીનો કબજો મેળવીને એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. tahelka news સાથે રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.